નથી. દેવ ક્યારે રાજી થાય? દેવ તમારા તમારા જે વર્તા પૂરા ક્યારે કરે? કે તમે નાના બનો ત્યારે, તમારામાં ધીરજ હોય ત્યારે. માતાજી કહે કે મારી પાસે માંગ માંગ કરે છે, મારે દસ વર્ષે હાલવું છે તો દસ વર્ષે હાલશે, એની ઈચ્છાની વાત છે. એને લાગે દસ દાડામાં હાલવું છે તો દસ દાડામાં હાલી દે. આપણી ધીરજ, આપણી આપણામાં ધીરજ હોવી જોઈએ. માં તો બેઠી જ છે, માએ તો સુખી કર્યા જ છે, માં તો સુખી કરે જ છે, માં કોઈને દુઃખ નથી હાલતી. આ તમે બહારથી બધા હોરી લાયા ને એ દુખી થાવશો. બધું ભેગું કર કર કર્યું, માતાજી લાય લાય કર્યા, અત્યારે પૂજવાની આ કાઠી પડસ. અમે નહીં પૂજીએ તો કે માતાજી દુઃખ હાલશે. આ જ વહેમમાં અને આ જ કાર્યમાં તમારા વડીલો ગતા રહ્યા, એટલે આ દુઃખી થયા. પણ નવા વર્ષમાં નવી શરૂઆત કંઈક કરો. માને રાજી કરવાનો પ્રયત્ન બતાવું છું કે માના ચરણમાં ને શરણમાં જાઓ. તમારા ઘરે કદાચ બે દીકરા હોય તો એક બે બે દીકરાને તમારી સાથે રાખો ને બે ના આવે ને તો એકને તો જોડે રાખો. તમારા દીકરાને બતાવો કે બેટા દીવાબત્તી આવી રીતે થાય, માતાજીને આવી રીતે નિવેદ ધરાય, માતાજીને યાદ આવી રીતે કરાય, ખોટા માર્ગે જવાય નહીં, ખોટું બોલાય નહીં. અને આપણા પૂર્વજોના વડીલોની આ માતાશાની સેવા કરવી પડે અને યાદ રાખવી પડે. દુનિયામાં સાત દરિયા પાર જાઓ ને તો બેટા હું હોય કે ના હોય તમારી માને તમારા હૃદયમાં લઈને જજો. આવું શીખવાડવું પડે. પણ દીકરા સાથે રહેતા નથી. માન બાપ લાગ્યા દીવાબત્તી કરવામાં જોવડાવ, પેલાના ઘરે જાય ને એમના ઘરે કોકને લાવ. પણ શરૂઆતથી તમારા બાળકોને એવો તમે એકડો ઘૂંટાડો કે એને સો સુધી જતા જતા એને તકલીફનો વાર ના લાગે. હું મેરડીશું બધું જ આલજો, બધું જ આલજો, પૈસા આપજો, ગાડી આલજો, મોટું ઘર આલજો, સુખ સંપત્તિ બધી આલજો, મિલકત આલજો ને બધું જ આલજો, પણ સાથે સાથે તમારી કુળદેવીને દીવો એને બતાવજો. બે દીકરા હોય અને એક દીકરો કદાચ તમારા કહેવા પર ઊભો રહે અને દીવાબત્તી ચાલુ કરે તો એને કરવા દેજો, એને ભક્તિના માર્ગે જવા દેજો. એક એ ભક્તિના માર્ગે ગયેલો છે તો એને જોઈને એનો ભય હશે ને એ વળી જશે કે ના, મારો ભય કરે છે તો મારે કરવું જોઈએ. અને જેમ જેમ સમય જાય એમ કળિયુગ વધવાનો, દુઃખ વધવાના, સહન શક્તિ રહેશે નહીં. એટલે તમારામાં ધીરજ હોવી જોઈએ, તમારામાં નાનાપણું હોવું જોઈએ. તમે એવું નક્કી કરો કે અમારે ભક્તિ કરવી છે, ખોટું બોલવું નથી, ખોટું કરવું નથી, ને ભક્તિ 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 કરવી છે. અમારી માં બેઠી છે, સુખી ને દુખી તો એ કરશે. આ કળિયુગમાં માણસ શું દુઃખ હાલતો હતો? અને જેને જેને માનો પાલો પકડી લીધો.